ઓકે મિત્રો, તો શરૂઆત કરી દઈએ વધુ સમય ન બગાડતા. ઓકે, તો મિત્રો અહીંયા એક જવાબ આપણને પહેલી વાત તો એ કે આ જે રૂઢિપ્રયોગ છે, બરાબર, એ દરેક mphw એસઆઈની એક્ઝામમાં પૂછાય છે. તો હવે તમારે જોડકા જોવાના છે એઝ અ ટેસ્ટ તરીકે, તમને જો યાદ યાદ રહી જાય તો તમારે બહુ ફાયદો થઈ જશે, એક માર્ક્સ તમને મળી જશે. હવે draw a blank, draw blank એટલે શું? તો કે ડ્રો અ બ્લેન્ક એટલે કે ખોટા પ્રયત્ન કરવા અથવા નિષ્ફળ જવું, બરાબર. તો એવો ઓપ્શન આપણને ક્યાં જોવા મળે છે? તો કે અહીંયા ડ્રો અ બ્લેન્ક એટલે નિષ્ફળ જવું. Okay, to to take a task, જ્યારે આપણે કોઈની ઉપર ખીજાઈએ ત્યાં ત્યારે શું કહેવાય? તો કે ટુ ટેક અ ટાસ્ક એટલે કે ઠપકો આપવો. તો ઠપકો આપવો એ ઓપ્શન ક્યાં જોવા મળે છે? તો કે અહીંયા. મેક the mark એટલે કે કંઈક એવી પ્રસિદ્ધિ મેળવતો હોય વ્યક્તિ તો એમ કહેવાય કે હી મેક્સ the mark, એટલે કે મેક the marks mark એટલે શું થશે? તો કે પ્રસિદ્ધિ મેળવવી. Okay, to get rid of, to get rid of એટલે કે ટુ ગેટ રીડ ઓફ એટલે કે છુટકારો મેળવવો કોઈથી. I want to get rid of from you એટલે કે હું તારાથી છુટકારો મેળવવામાં માગું છું, એટલે કે ટુ ગેટ રીડ ઓફ એટલે કે છુટકારો મેળવવો. Okay, add a fuel to fire, અમુક ચૌદસિયા હોય જ છે જે લગાડવામાં જે શું કરે તો કે બે દોસ્ત બાંધતા હોય તો એમાં શું એક બાજુ ફ્યુલ લગા ફ્યુલ એટલે કે ચડાવતો હોય તો એને શું કર્યું કહેવાય? તો કે add a fuel to fire કર્યું કહેવાય. તો હવે કે બળતામાં ઘી હોમવું કહેવાય. તો એના માટે કયો ઓપ્શન બંધ બેસે છે? તો કે બળતામાં ઘી હોમવું, add a fuel to fire. Bear bear in mind, bear in mind એટલે શું? તો કે યાદ રાખવું, બરાબર. ઓકે, તો આપણે કોઈ વસ્તુને યાદ રાખીશું તો આપણે ઘણું બધું નોલેજ વધશે. I will bear in my mind that book એટલે કે આ બુક હું મારા મગજમાં યાદ રાખીશ. ઓકે, હવે મિત્રો બીજી વસ્તુ ખાસ તમને એ કહેવાની કે આ પીડીએફ છે તમને આ આ રીતે જ મળી જશે, બરાબર, જેથી તમે પ્રેક્ટિસ પણ કરી શકો, બરાબર. ઓકે ઓકે તો હવે ઓકે, બ્રીથ વન્સ લાસ્ટ, અહીંયા લાસ્ટ દેખાય છે એટલે કંઈક તો એવું છે કે જે છેલ્લું છેલ્લું છે. તો અહીંયા ઓપ્શન પ્રમાણે આપણે જોઈ લઈએ તો શું એવું લાગે છે? તો કબૂલાત કરવી તો કે ના, એમાં તો કંઈ એવું છે નહીં, બરાબર. તો છેલ્લે છેલ્લે શું હોય? તો કે છેલ્લું એક મૃત્યુ જેવું એવું લાગે કે છેલ્લા દિવસો હોય, બરાબર. હવે એટલે કે આપણે એ રીતે તો યાદ નથી રાખવાનું, પણ ઓપ્શન પ્રમાણે પણ ક્યારેક જવાબ મળી જાય છે, બરાબર, એ હું તમને કહેવા માગું છું એટલા માટે. ઓકે, બ્રીથ વન્સ લાસ્ટ એટલે કે બ્રીથ એટલે શું? બ્રીથ એટલે કે શ્વાસ લેવો, કે છેલ્લો શ્વાસ લેવો એટલે શું? તો કે મૃત્યુ પામવું, બરાબર, ઇઝી છે. કોલ અ સ્પેડ અ સ્પેડ એટલે કે ડાયરેક્ટ ચોખ્ખે ચોખ્ખું કહી દેવું, સીધે સીધું કહી દેવું, એટલે કોલ. જો મિત્રો યાદ રાખજો, કંઈ યાદ ના રહે, આટલું બધું યાદ ના રહે, બરાબર. કોલ અ સ્પેડ અ સ્પેડ, ચોખ્ખે ચોખ્ખું કહી દેવું. અહીંયા ચૂપ ક્યાં છે એનો જવાબ? તો કે સ્પષ્ટ કહી દેવું, બરાબર. હવે કહી દેવું. હવે તમારે એક વસ્તુ ખાસ યાદ રાખવાનું, જ્યારે કંઈ પણ ના આવડે ને તો એક એક શબ્દ આ પાકો કરી લેવાનો છે, આવો શબ્દ, બરાબર. રૂઢિપ્રયોગની અંદર એક એવો શબ્દ પાકો કરી લેવાનો જેથી એ ઓપ્શનમાં હોય છે. તો કોલ એટલે શું થાય? તો કે કોલ એટલે કહી દેવું. અહીંયા તમે જોઈ શકો છો, એક મિનિટ હું ક્લીન કરી દઉં બધું એટલે તમને આસાનીથી સમજણ પડી જાય.
ઓકે ઓકે મિત્રો, હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા જો કોલ તમને દેખાય છે, બરાબર? તો કોલ એટલે કહેવું. શું થાય? કોલ એટલે કહેવું અથવા કહી દેવું, બરાબર? તો હવે આ ઓપ્શન મળે છે તો હા, તો એ જ ઓપ્શન હોય એની બીજે બીજા ઓપ્શનની અંદર, બરાબર? તો આખું યાદ રહે તો બેટર છે, પણ જો આખું ના યાદ રહે તો આટલું પણ યાદ રાખી શકો છો, બરાબર? Call a spade a spade એટલે કે સ્પષ્ટ કહી દેવું. I hope તમને હું જે કહેવા માગું છું એ સમજણ પડી ગઈ છે. ઓકે, હવે આગળ જઈએ. હવે to hold one's tongue, hold one's tongue એટલે હોલ્ડ એટલે પકડી રાખવું, પણ વન્સ એટલે કોઈનું, ટંગ એટલે જીભ. તો શું જીભને પકડવાની વાત છે? તો કે ના, જીભ, હવે જીભનું કામ શું? તો કે બોલવું, બરાબર? તો હવે આ બોલવા જેવી વાત આપણને આ ઓપ્શનમાંથી ક્યાં લાગે છે? તો કે આ મૂંઝા કબૂલાત કરવામાં નથી લાગતું, મૂંઝાવામાં નથી લાગતું, ચૂપ રહેવું, ચૂપ બોલવું અને ચૂપ રહેવું એ કંઈક સિમિલરિટી, કંઈક મળતું એવું લાગે છે, બરાબર? તો પહેલાં તો આપણે કંઈ ના આવડતું તો આ રીતે પણ વિચારી શકીએ, બરાબર? તો હવે બીજી વસ્તુ હું તમને ખાસ એ કહી દઉં કે જો ટુ હોલ્ડ વન્સ ટંગ એટલે કે જીભને કાબૂમાં રાખ્યું એટલે કે ચૂપ રહેવું, બરાબર? હોલ્ડ એટલે શું? તો કે કાબુ કાબુ કાબૂમાં રાખવું અથવા પકડી રાખવું. તો અહીં અહીંયા તમારે હંમેશા એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે જે તમે અહીંયા માનો કે ગુજરાતી કરશો, બરાબર, તો એનું ગુજરાતી ડાયરેક્ટ અહીંયા જ મળશે નહીં, કોઈ દિવસ મળશે નહીં, પણ એને લગતું એક વાક્ય હશે, બરાબર? અહીંયા દાખલા તરીકે ટુ હોલ્ડ વન્સ ટંગ છે તો એ ચૂપ રહેવા માટે વપરાય છે, બરાબર? આ રૂઢિપ્રયોગ આ રીતે થશે, બરાબર? ઓકે, હવે આગળ જોઈએ તો કે to be a one's wits end, બરાબર? To be a one's wits end. તો મિત્રો અહીંયા ખાસ તમારે યાદ રાખવાનું છે કે જો મેં તમને પહેલાં પણ કીધું કે એક શબ્દ પાકો કરવાનો છે, તો કે આની અંદર આપણે એક શબ્દ પાકો કરવાનો છે, તો એ કયો શબ્દ પાકો કરવાનો છે, બરાબર? તો હવે તમે ખાસ યાદ રાખજો. તો અત્યારે આપણે આને પેન્ડિંગમાં રાખીએ, બરાબર? હવે તો બાકી કયું રહ્યું છે? તો જો આ આપણને માનો કે નથી જ આવડતું તો આને બાકી રાખો. તો પહેલાં કયું કરવાનું છે? To make a clean breast, બરાબર? To make a clean breast એટલે શું? તો કે કબૂલાત કરવી, બરાબર? કે જો મિત્રો હજુ તમને ઇઝી કરી દઉં છું, બરાબર? ઓકે, કઈ રીતે યાદ રાખવું ને એ જ શીખવાડવાનું છે, બરાબર? To make a clean breast, breast એટલે શું? તો કે છાતી. ક્લીન એટલે શું? તો કે ચોખ્ખું કરવું. મેક એટલે બનાવવું, એટલે કે છાતી ચોખ્ખી બનાવી, તો કે ના, એટલે કે શું? તો કે જે મનમાં પાપ હોય એ બધું કહી દેવું, એટલે શું થાય? તો કે મન હળવું કરવું અથવા કબૂલાત કરી લેવી, બરાબર? તો એવું ક્યાં છે? તો કે અહીંયા છે. હવે મિત્રો હવે બાકી કયું રહ્યું? તો કે બાકી એનું ઉપલું જે આપણે આવડતું નહોતું, તો શું હતું? તો કે to be at one's wits. તો મિત્રો આ માનો કે તમને આખી લાઈન નથી યાદ રહેતી તો પણ ફક્ત આ એક શબ્દ યાદ રાખો, વિટ્સ. તો વિટ્સ એટલે શું? તો કે વિટ્સ એટલે થશે મૂંઝાવું, બરાબર?
To be a to be to be at one's wits end એટલે શું? તો કે મૂંઝાઈ જવું, બરાબર? ઓકે મિત્રો, I hope તમને ઇઝીલી યાદ રહી ગયું, ના ન યાદ રહી ગયું હશે, કદાચ ન રહ્યું હોય તો એક બાર એક બે વાર ખાલી જોશો એટલે આવડી જશે, બરાબર? અને અથવા આ પીડીએફ છે એની પ્રેક્ટિસ કરી લેજો, બરાબર? જે તમને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. વિડીયોની સાથે સાથે આ આ પણ મળી જશે, બરાબર? વિડીયોની લિંક અને એની નીચે આ પીડીએફ પણ મળી જશે. ઓકે ઓકે મિત્રો, હવે મિત્રો યાદ રાખવાનું છે કે cry over spilt milk. Spilt એટલે શું? તો કે સ્પ્લિટ એટલે કે, જો મિત્રો યાદ રાખજો, અહીંયા એક શબ્દ આપણે આ યાદ રાખવાનું, સ્પ્લિટ એટલે કે ઢોળાવવું, બરાબર? ઢોળાવવું. ઢોળાવવાનો મતલબ શું થશે કે જે દૂધ ઢોળાઈ ગયું છે એની એની એના માટે રોવું. તો અહીંયા એનો મતલબ આપણે એવું સમજી શકીએ કે વીતી ગયેલ પાછળ રોવાથી કંઈ ફાયદો થતો નથી. તો અહીંયા એવો કંઈ તમને જોવા મળે છે? તો કે ના, પૂરી લાઇનમાં ક્યાંય જોવા મળશે નહીં. એટલે તો આપણે એને શું કરશું? તો થોડી વાર એને આપણે કંઈ કરવાનું નથી. જો કે મેં એનું ગુજરાતી એનો મતલબ તમને કહી જ દીધો છે, બરાબર? ઓકે, આનો મતલબ તો આપણે કવર થઈ જ ગયો છે કે ક્રાય ઓવર સ્પ્લિટ મિલ્ક એટલે કે જે વીતી ગઈ છે, બરાબર, એની પાછળ રોવાથી કંઈ ફાયદો થતો નથી. ઓકે, હવે ટર્ન વન્સ કોટ. ઓકે, માનો કે બે મિત્રોના ગ્રુપ છે, હવે બે ઝઘડા કર્યા છે, હવે એક મિત્રનો ગ્રુપ બીજા મિત્રમાં જ્યારે જાય છે, બરાબર? હવે કાંઈ ના યાદ રહે તો એવું યાદ રાખજો કે કોટ પહેરેલો મિત્ર એક ગ્રુપમાંથી બીજા ગ્રુપમાં જાય છે ત્યારે શું થશે? તો કે પક્ષ બદ બદલ્યો કહેવાય. શું કહેવાય? તો કે પક્ષને બદલ્યો કહેવાય. આ રીતે યાદ રાખવાનું છે. હું તમને આ રીતે ટોટલ યાદ રખાઈ દઈશ, બરાબર? ઓકે, પણ વિડીયોને લાઇક આપી દેજો મિત્રો, કેમ કે તમે જો લાઇક આપશો તો અમને વધુ મોટિવેશન મળશે, બરાબર? ઓકે, ત્યારબાદ આગલું જોઈએ બરી the હેચેટ, બરાબર? હવે જો તમને કાંઈ યાદ ના રહે તો ખાલી એટલું યાદ રાખજો કે બરી એટલે બાળી દેવું. શું બાળી દેવું? બરાબર? તમને જો કાંઈ યાદ ન રહે તો એટલું યાદ રાખજો કે બળી the હેચેટ તો દુશ્મનાવટ છે એને બાળી દો. શું બાળી દો? તો કે દુશ્મનાવટને બાળી દો, એટલે કે દુશ્મનાવટને ભૂલી જાઓ. બરી the હેચેટ એટલે દુશ્મનાવટને બાળી દો અથવા દુશ્મનાવટને ભૂલી જાઓ. Bury the hatchet. I hope તમને સમજણ પડી ગઈ છે. ઓકે, તો હવે આપણે ઓકે મિત્રો, હવે આ જોવાનું છે કે એપલ ઓફ the eyes, બરાબર? Apple of the one's eyes એટલે કે એપલ એટલે આપણને ખબર છે કે ઓપલ એપલનો જે મોબાઈલ છે ખૂબ જ પ્રખ્યાત છે, બરાબર? પ્રખ્યાત છે. હવે તો મિત્રો ખાસ એ યાદ રાખવાનું છે કે જે આપણે એપલ બહુ પ્રિય હોય છે, બરાબર? તો કે એપલ વન્સ આઈઝ એટલે કે કોઈની આંખનો તારો, આપણે એમ ગુજરાતીમાં કહીએ છીએ ને કે કોઈ આ તો આ તો મારી આંખનો તારો છે, તો એના માટે આપણે શું શબ્દ વાપરશું કે ખૂબ જ જે આપણે પ્રિય હોય તે. તો અહીંયા એના માટે શું છે કે આપણે એવું યાદ રાખવાનું છે કે જે મારો મોબાઈલ છે, બરાબર, It's a apple of my eyes, કે આ મારો એપલનો મોબાઈલ છે એ મારા આંખનો તારો છે. એ રીતે યાદ રાખશો તો પણ આનો એ જ જવાબ મળી જશે કે ખૂબ જ પ્રિય હોય એને શું કહેવાય? તો કે apple of the one's eyes કહેવામાં આવે છે, બરાબર? I hope તમને સમજણ પડી ગઈ છે. હવે એપલ ઓફ ડિસ્પ્યુટ, જો હવે શબ્દ એ જ છે પણ એક શબ્દ ચેન્જ થાય છે. હવે એપલ વન્સ આઈઝમાં શું હતું? તો કે આંખનો તારો, એટલે કે જે પ્રિય હતું તે, બરાબર? શું હતું? તો પ્રિય હતું તે. પણ હવે એપલ ઓફ ડિસ્પ્યુટ તો તો કે ઝઘડો છે એ ઝઘડાનું મૂળ શું છે અથવા મૂળ કારણ, બરાબર? તો કે જે કજિયો થાય છે એ કજિયાનું કારણ શું છે, બરાબર? તો એની વાત કરવામાં આવી છે. એપલ ઓફ ડિસ્પ્યુટ એટલે શું થાય? તો કે કજિયાનું મૂળ, બરાબર? ઓકે, ડ્રો the line એટલે કે જે લક્ષ્મણ રેખા છે, બરાબર? એટલે કે મર્યાદાની જે રેખા છે, એટલે મર્યાદા બાંધી છે, એને શું કહેવાય? તો કે ડ્રો the line કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ હવે જોઈએ કે મેક વન્સ માઇન્ડ. તો મેક વન્સ માઇન્ડ એટલે શું, બરાબર? તો હવે મેક એટલે બનાવવું થાય, બરાબર? માઇન્ડ એટલે શું? તો કે દિમાગ થાય. તો કે શું દિમાગ બનાવવું છે? તો કે ના, તો કે દિમાગની અંદર નક્કી કરવાનું છે. તો શું નક્કી કરવાનું છે, બરાબર? એ કોઈ પણ બાબત હોઈ શકે. તો અહીંયા તમને દેખાય છે કે શું શું કરવાની વાત છે? તો કે ના. તો જ્યારે નક્કી કરવાનું અહીંયા ન દેખાતું હોય, બરાબર, તો આપણે યાદ રાખવાનું છે અહીંયા ઓપ્શન નંબર બેમાં આપણે જોઈ શકીએ છીએ કે કોઈ કોઈ કે કોઈ બાબત જ્યારે નક્કી કરવા બાબતની હોય, બરાબર, કંઈક ડિસાઇડ કરવાની વાત હોય ત્યારે મેક વન્સ માઇન્ડ યાદ રાખવાનું છે. તો મેક વન્સ માઇન્ડમાં શું યાદ રાખવાનું છે? કે નક્કી કરવું, બરાબર? શું નક્કી કરવું? કોઈ પણ બાબત હોઈ શકે. ચલો હવે આગળ જોઈએ. ડાન્સ ટુ વન્સ ટ્યુન. હવે આ બાબત સમજાવવા માટે હું તમને ખાસ એ કહીશ કે તમને ખબર જ છે ડાન્સ ટુ વન્સ ટ્યુન એટલે કે માનો કે કોઈ પત્ની હોય એના પતિને નચાવે છે પોતાના ઈશારા ઉપર, બરાબર? તો એવું યાદ રાખવાનું છે, બરાબર? ટ્યુન એટલે કે એની પત્ની હોય એના પતિને એની ટ્યુન ઉપર નચાવે, એટલે કે યાદ રાખવાનું છે to dance to one's tune એટલે કે કોઈના ઈશારે નાચવું, બરાબર? અથવા કોઈ એવું ગુલામ વ્યક્તિ હોય કે જે કે એમ કરે એને શું કહેવાય? તો કે dance to one's tune. Okay મિત્રો, I hope તમને સમજણ પડી ગઈ છે, બરાબર? જો કે એવું કાંઈ હોતું નથી, પરંતુ આ સમજાવવા માટે છે, બરાબર? એટલે જસ્ટ નોલેજ એજ્યુકેશન માટે આપણે બોલીએ છીએ જેથી યાદ રહી જાય, બરાબર? હવે લુક ડાઉન વન્સ અપોન, બરાબર? ઓકે મિત્રો, અહીંયા છેલ્લો ઓપ્શન છે લુક ડાઉન વન્સ અપોન એટલે શું થશે મિત્રો, બરાબર? તો કે લુક ડાઉન વન્સ અપોન એટલે કે નફરત કરવી, જે અહીંયા ક્યાંય જોવા મળશે નહીં, બરાબર? નફરત કરવી ક્યાં છે? તો અહીંયા કંઈ છે નહીં. તો look down look down upon, બરાબર? લુક ડાઉન અપોન એટલે શું થશે? તો કે લુક ડાઉન અપોન એટલે નફરત કરવી, બરાબર? અને નફરતનું સમાનાર્થી શું થશે? તો ડિસ્પાઇસ, બરાબર? D E S P I S E, બરાબર? ડિસ્પાઇસ થશે. ચલો મિત્રો, અહીંયા સુધી રાખીએ. Thank you so much. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? અને કોઈ નાની અમથી ભૂલ હોય તો ઇગ્નોર પણ કરી દેજો. ઓકે, તો તમારા જે વ્યૂ છે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો અમને, અને thank you so much.